જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. એક નાનકડા ગામમાં મીઠીબાઈ નામની એક ઓરત રહેતી હતી. તે ગરીબ અને તે એક ભાડાના મકાનમાં રહેતી હતી. તેના પતિને ગુજરી ગયાને બે વર્ષ થઈ ગયા. તેને એક પુત્ર પણ હતો, તેનું નામ જીગર હતું અને તે ભણવામાં ખૂબ હોશિયાર હતો. ઘર ચલાવવાની તમામ જવાબદારી મીઠીબાઈ પર હતી. જીગરને ભણવાની તમામ જવાબદારી મીઠીબાઈ પર હતી. મીઠીબાઈની ઈચ્છા હતી કે તેનો છોકરો જીગર ભણી ગણીને એક મોટો ઓફિસર બને. જ્યારે મીઠીબાઈ ઘરકામ કરવા બીજા લોકોને ઘરે જતી ત્યારે જીગર પણ એની સાથે બધા લોકોને ઘરે જતો અને તે લોકોને ઘરે ન્યૂઝપેપર વાંચતો. એક દિવસ પેપર વાંચતો હતો ત્યારે એક માલકીને કહ્યું, અરે જીગર, પેપર વાંચવાથી શું તું મોટો ઓફિસર બની જઈશ? એના કરતાં તારી માને કામ કરાવતો એને થોડી ઓછી મહેનત કરવી પડે. એના પર જીગરે કહ્યું, માલકીન, મારે એક મોટો ઓફિસર બનવું છે, કલેક્ટર બનવું છે. હું બુક્સ નથી ખરીદી શકતો એટલે હું વધારે જ્ઞાન માટે આ પેપર વાંચું છું. માલકીને કહ્યું, તું અને કલેક્ટર? મોઢું જોઈએ જોયું છે તારું? હવે માલકીન જોર જોરથી હસવા લાગી. મીઠીબાઈને આ વાત ખરાબ લાગી અને બંને ત્યાંથી નીકળી ગયા. પછી મીઠીબાઈને લગ્ન પ્રસંગોમાં રોટલી બનાવવાનું કામ ચાલુ કર્યું. એ એટલી ચાલી પચાસ માણસોની રોટલી બનાવતી હતી એટલા માટે સવારે ખૂબ વહેલી ઉઠીને રોટલી બનાવવાનું કામ ચાલુ કરી દેતી હતી. એની સાથે જીગર પણ વહેલો ઉઠતો અને તેની માને કામ કરાવતો અને સાથે સાથે તેનું ભણવાનું પણ ચાલુ રાખતો. એક દિવસ તેના મકાન માલિક આવ્યા અને કહ્યું, અરે મીઠીબાઈ, તું અને તારો છોકરો કેમ ખૂબ વહેલા ઉઠીને આ લાઇટ ચાલુ રાખો છો? લાઇટ બિલ ઝાઝું આવે છે તમારા લોકોને કારણે. એક કામ કરો, મકાનનું ભાડું ઝાઝું આપવાનું ચાલુ કરી દો, નહીં તો મકાન ખાલી કરો. મકાન માલિક ગુસ્સો કરીને ત્યાંથી નીકળી ગયા. પછી જીગરને ફાનસ સળગાવ્યો અને વાંચવા લાગ્યો. મા પણ એ જ પ્રકાશમાં રોટલી કરવા લાગી. આમ ને આમ જીગર થોડા વર્ષો સુધી મન લગાવીને ભણ્યો અને ક્લાસમાં હંમેશા પ્રથમ આવવા લાગ્યો. જીગરનું સમર્પણ જોઈને તેમના ગુરુજીએ તેમને વધુ અભ્યાસ માટે દિલ્હી જવાની સલાહ આપી અને તેમના ગુરુજીએ ભણવાનો ખર્ચ ઉપાડવાની પણ જવાબદારી લીધી. જીગર એકવીસ વર્ષનો થઈ ગયો હતો. એ કલાકો સુધી લાઇબ્રેરીમાં બુક્સ વાંચતો રહેતો. પછી એક દિવસ પરીક્ષાનો સમય આવ્યો ત્યારે રોડ પર જતો હતો ત્યારે કોઈ ગાડીવાળાએ એક્સિડન્ટ કરીને ચાલ્યો ગયો અને જીગરને માથા પર અને જમણા હાથમાં લાગ્યું અને જીગર વિચારવા લાગ્યો કે હવે હું પરીક્ષામાં કઈ રીતે લખી શકીશ અને આમાં હું હોસ્પિટલ જાઉં કે પરીક્ષા આપવા જાઉં? જો હું પરીક્ષા આપવા પહોંચીશ તો મારું એક વર્ષ આખું બરબાદ થઈ જશે અને આ મારા માટે પોસિબલ નથી, કેમ કે મારો દિલ્હીમાં રહેવાનો ખર્ચ કોણ ઉઠાવશે? મારા જમણા હાથમાં લાગ્યું છે, મારો બીજો હાથ તો ઠીક છે ને? હું ડાબા હાથે પરીક્ષા લખીશ. અને પછી જીગર સીધો સ્કૂલે ગયો અને પરીક્ષા આપી. ત્યાર પછી જીગર હોસ્પિટલમાં ગયો, ઈલાજ કરાવ્યો. જીગરને તો ત્યાં પણ ભણવાનું એટલે વાંચવાનું ચાલુ રાખ્યું. પછી ઇન્ટરવ્યૂ આપ્યું. ત્યાર પછી જીગર થોડા દિવસો માટે મા પાસે ગામડે આવે છે. થોડા દિવસ પછી રિઝલ્ટને દિવસે મા ન્યૂઝપેપર વેચાતું લઈને જીગરને પરિણામ જોવા માટે કહ્યું. જીગરે પરિણામ જોઈને જોરથી ચીસ પાડી અને બોલ્યો, મા, હું પાસ થઈ ગયો, તારો છોકરો ઓફિસર બની ગયો, હું કલેક્ટર બની ગયો છું મા. આ સાંભળીને માની આંખમાં આંસુ આવી ગયા ને પછી બંને રોવા લાગ્યા. તો દોસ્તો, આ કહાનીથી શું સમજ્યા? આપણે લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ખૂબ લગનથી મહેનત કરવી જોઈએ તો જ લક્ષ્ય પ્રાપ્ત થાય છે. દુનિયા હસે કે મજાક કરે પણ આપણે આપણા લક્ષ્ય પ્રત્યે જ ધ્યાન આપવું જોઈએ અને ધ્યાનથી મહેનત કરવી જોઈએ. ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે તોય આપણે આપણા લક્ષ્યને વળગેલું રહેવું જોઈએ, ત્યારે જ કામયાબી મળે છે. હવે હું તમને બીજી કહાની કહું છું કે વાર રામપુર ગામમાં ભીખુ ભિખારી પોતાની બેટી પૂજા સાથે રહેતો હતો. પૂજાની માતા ગુજરી ગઈ હતી અને ભીખુને આંખોથી બરાબર દેખાતું ન હતું એટલે તેને કોઈ કામ આપ્યું નહીં, એટલે મજબૂરીથી પોતાની ભૂખ મિટાવવા માટે તેણે પોતાની બેટી પૂજા સાથે મળીને ભીખ માંગવા માંગવી પડતી, પણ પૂજાને ભીખ માંગવી ગમતી ન હતી. જ્યારે તેના પિતા સાથે ગામના શેઠાણીને ત્યાં ભીખ માંગવા જતી ત્યારે શેઠાણીનો છોકરો વિજય બુક વાંચતો જોઈને પૂજાને ખૂબ દુઃખ થતું, કેમ કે પૂજાને ભૂખ ભીખ માંગવી પસંદ ન હતી, તેને ભણવું હતું. એટલે વિજયને વાંચતા જોઈ તે પૂજા ખૂબ નિરાશ થતી. આ જોઈને શેઠની ટોણા સાથે બોલતી, વિજય જરા જો, દરવાજે ફરી પાછો એ જ ભિખારી હશે, કંઈક ભીખ આપીને ભગાડ અહીંથી. ગામમાં એક પણ હોસ્પિટલ નથી, આ મનહૂસની બીમારી મારા છોકરા વિજયને લાગી જશે તો હું શું કરીશ? અરે વિજય, એને જલ્દી રવાના કર. આ સાંભળી બંને બાપ દીકરી દુઃખી થઈને ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારે પૂજાએ તેના પિતાજીને કહ્યું, પિતાજી, આખું ગામ આપણાથી દૂર કેમ ભાગે છે? શું આપણે ખરાબ માણસો છીએ? ત્યારે પિતાજીએ કહ્યું, બેટા, અરે નહીં, ખરાબી તો આપણી ગરીબી અને એ લોકોના વિચારમાં છે. પિતાજી, હું એક દિવસ ડૉક્ટર બનીને તમારી આંખો સારી કરવા માંગુ છું. હું આ ગામમાં એક હોસ્પિટલ પણ ખોલીશ. બેટી, આપણા માટે બે ટાણાનું જમવાનું મળતું નથી, આ બધું મોટા લોકો માટે હોય છે. કદાચ હું તારા માટે કંઈક કરી શકું. ત્યારે ગામની એક ઓરતને પૂજાને નજીક બોલાવીને કહ્યું, અરે પૂજા, તું અમારું ટોયલેટ સાફ કરીશ તો હું તને થોડા રૂપિયા ભીખમાં આપીશ. પૂજાએ એની વાત માનીને તેનું ટોયલેટ સાફ કરી દીધું, પરંતુ પૂજાને આ વાત ખૂબ ખરાબ લાગી. ત્યારે પૂજાએ મનમાં નક્કી કરી લીધું કે હવે તે ડૉક્ટર બનશે જ. તેણે તેના પિતાજીને ગામના મંદિર પાસે કાનજી કાકા પાસે બેસાડી દીધા અને પોતે ખુદ ગામમાં કેટલાય દિવસો સુધી રમકડાં વેચીને પૈસા કમાવા લાગી. એક દિવસ ગામની શિક્ષિકા મંજુ દીદીને મળીને ગામની સરકારી સ્કૂલમાં ભણવા જવા લાગી. હવે રોજ પૂજા સ્કૂલેથી આવીને ગામમાં રમકડાં વેચવા જાય અને સાથે સાથે પૈસા કામમાં લાગી અને પોતાની પિતાજીની દેખભાળ પણ કરતી. પૂજા આખી રાત જાગીને વાંચતા વાંચ્યા કરતી અને હંમેશા પ્રથમ નંબરે પાસ થતી. પૂજાની સફળતા જોઈને ગામના લોકોને શેઠાણી હેરાન થઈ ગયા. હવે આ લોકોને ભીખુ અને પૂજાને જોઈને ઈર્ષા થવા લાગી. શેઠાણી કહે છે કે આ ભિખારણ ભણી ગણી શું ડૉક્ટર કે કલેક્ટર બની જશે?
હું પણ જોઉં છું આગળ શું કરે છે. પૂજા દર વર્ષે પ્રથમ નંબરથી પાસ થતી અને શિક્ષિકા મંજુ પૂજાને ખૂબ મદદ કરતી. ધીરે ધીરે સમય જતો હતો, પૂજા મોટી થતી ગઈ. આમ પૂજાએ સ્કૂલનું ભણતર પૂરું કર્યું. આગળ ડૉક્ટરના ભણતર માટે કોલેજમાં પરીક્ષા આપી અને પરીક્ષામાં ટોપ પણ આવી. આ સમાચાર સાંભળીને શિક્ષિકા મંજુ અને પૂજાના પિતા ખૂબ ખુશ થયા. પૂજાએ કહ્યું, પિતાજી, મને ડૉક્ટરના ભણતર માટે સ્કોલરશીપ પણ મળી છે. હવે પૂજાને પોતાના ભણતર માટે પોતાના પિતાજીને છોડીને ગામડેથી દૂર શહેર જવાનું હતું. ત્યારે પૂજા ખૂબ નિરાશ થાય છે. ત્યારે શિક્ષિકા મંજુ કહે છે, પૂજા, તું ચિંતા ના કર, હું અહીં બધું સંભાળી લઈશ. તારા હવે તારા ભણતરમાં જ ધ્યાન આપવાનું છે, ડૉક્ટર ના બની જા. આમ પૂજા પૂજા શહેર જાય છે. ઘણી સમય વીતી જાય છે, પૂજાની કોઈ ખબર નથી. થોડા વર્ષો પછી ગામમાં ફરી પાછી મોટી મહામારી આવે છે અને શેઠાણી, છોકરો વિજય અને શિક્ષિકા મંજુના પિતાજી સહિત ગામના લોકો ગંભીર રીતે બીમાર પડે છે અને બાજુના શહેરના એક નાના સરકારી હોસ્પિટલમાં દાખલ થાય છે. પણ ઘણા દિવસો થઈ ગયા પણ હોસ્પિટલમાં કોઈ ડૉક્ટર આવ્યા નહીં. બધા જ ખૂબ દુઃખી હતા અને ભગવાનને પ્રાર્થના કરતા હતા. ત્યારે એક નર્સે આવીને કહ્યું, હવે તમારે લોકોને ચિંતા કરવાની જરૂર નથી. આજે શહેરની મોટી ડૉક્ટર સરકાર તરફથી અહીં આવે છે અને આ બધા લોકોનો ઈલાજ કરશે. આ સમાચાર સમાચાર સાંભળીને ગામના બધા લોકો ખૂબ ખુશ થાય છે. ત્યારે હોસ્પિટલની સામે એક મોટી કાર ઊભી રહે છે અને એક ડૉક્ટર ઉતરે છે. ત્યારે ગામના સરપંચે તે ડૉક્ટરનું સ્વાગત કરે છે. જ્યારે હોસ્પિટલની અંદર આવે છે ત્યારે ગામના લોકો ડૉક્ટરને જોઈને હેરાન થઈ જાય છે, કેમ કે એ ડૉક્ટર કોઈ બીજું નહીં, પેલી ભિખારણ પૂજા ડૉક્ટર બનીને ત્યાં આવી હતી. પૂજાએ તેના પિતાના પગે પડીને આશીર્વાદ લે છે અને પછી બધા જ લોકોની દેખભાળ ચાલુ કરે છે. પૂજાએ બધા જ લોકોને સાજા કરી દીધા. તેના પિતાજીનું આંખનું ઓપરેશન કરીને આંખો પણ ઠીક થઈ ગઈ. પૂજાની મહેનતથી ગામ ફરી પાછું મહામારીથી મુક્ત થયું. શેઠાણી સહિત બાકીના ગામવાળાઓને પોતાની ભૂલનો અહેસાસ થયો. એ બધા જ પૂજાને ફૂલોનો હાર પહેરાવી એના નામની જય જયકાર કરવા લાગ્યા. આ જોઈને પૂજાના પિતાજીને તેની બેટી ઉપર ખૂબ ગર્વ થાય છે. તો દોસ્તો, આ કહાનીથી એ શીખ મળે છે કે પૂજાની જેમ મહેનત, લગન અને દ્રઢ સંકલ્પ સાથે કોઈ કામ કરીએ તો મંજિલ ભલે ગમે એટલી દૂર હોય પણ મંજિલની પ્રાપ્તિ થાય જ છે. હજી બીજા એક ગરીબની કહાની તમને સંભળાવું, જરા ધ્યાનથી જો. એક ગામમાં માલતી નામની બાઈ તેમની વહુ હિના અને પુત્ર મનીષ સાથે રહેતી હતી. માલતીના પતિનું દેહાંત થઈ ગયું હતું એટલે ઘરની બધી જવાબદારી પુત્ર મનીષ પર હતી. ગામમાં મનીષને કંઈ કામ મળતું ન હતું એટલે એના પરિવારમાં ખૂબ મુશ્કેલી રહેતી અને અંતે પરિવાર ગરીબીમાં ધકાઈ ધકેલાઈ ગયો હતો. માલતીની વહુ હિના ખૂબ સ્વાર્થી અને લાલચી સ્વભાવની હતી. એક દિવસ તેણે તેના પતિને કહ્યું, સાંભળો છો, અહીં ગામડે કાંઈ જ રહ્યું નથી, હવે તો આપણે શહેર કમાવા જવું પડશે. ત્યારે મનીષ મનીષે કહ્યું, પરંતુ મા અહીં એકલી કઈ રીતે? અરે, માની ચિંતા ન કરો, તમને જ્યારે નોકરી મળી જશે ત્યારે આપણે પૈસા મોકલતા મોકલતા રહીશું. મનીષ તેની પત્ની સાથે શહેર ચાલ્યો જાય છે.
તેની મા એકલી રહે છે. ઘણા મહિના વીતી ગયા પછી પણ એના પુત્ર મનીષની કોઈ ખબર નથી આવતી. પુત્ર અને વહુ બંને શહેર ગયા પછી અહીં માલતીની હાલત ખૂબ તકલીફમાં હતી. ખાવા પીવાના ફાંફા પડી ગયા હતા. છેવટે ભીખ માંગીને પોતાનો ગુજારો કરવાનો વારો આવી ગયો. માલતી રોજ એના પુત્રની ખબરની રાહ જોતી અને એના તરફથી પૈસા બને માઠી કાંઈ જ ન આવ્યું. માલતી મંદિર અને રેલવે સ્ટેશન પર ભીખ માંગવા લાગી. આમ ને આમ ચાલતું હતું. ઘણા દિવસ પૈસા મળતા પણ નહીં, તેથી તે ભૂખ્યા સૂવાનો વારો આવતો. માલતીની અવાજ અવાજ ખૂબ સરસ સુરીલો હતો અને એને ગાવાનો શોખ પણ હતો, એટલે એને ગીતો ગાઈને ભીખ માંગવાનું ચાલુ કરી દીધું. તેને માલતીના ગીતો સાંભળવા લોકો ભેગા થવા લાગ્યા. માલતીના ગાવાથી લોકોનું સારું એવું મનોરંજન થતું અને માલતીને ભીખમાં થોડા સારા એવા પૈસા પણ મળી જતા. હવે માલતી રેલવે સ્ટેશન પર જ ગીતો ગાયા કરતી અને એને બે ટાણાનું ખાવાનું પણ મળી જતું હતું. એક દિવસ રોજની જેમ જ ગીતો ગાઈ રહી હતી ત્યારે એક સારો માણસ મળતી ત્યાં પાસે આવે છે, જેનું નામ હતું વિશાલ. વિશાલ એક ફિલ્મ ડાયરેક્ટર હતો. એ માણસ માલતીને આટલી સુરીલી રીતે ગાય જોઈને હેરાન થઈ રહ્યો હતો. એ માલતી પાસે આવીને બોલ્યો, માજી, મેં તમારા ગીતો સાંભળ્યા અને તમે ખૂબ સરસ અને ખૂબ જ સુરીલી રીતે ગાઓ છો. મારી ઈચ્છા છે કે મારી આવનારી નવી એક ફિલ્મમાં તમે તમારા સોંગ રેકોર્ડ કરો. મારે તમારા જેવા જ એક નવા અવાજની શોધ હતી. આ સાંભળીને માલતીના આંખમાં આંસુ આવી ગયા. વિશાલ માલતીને મુંબઈ લઈ ગયો અને માલતી પાસેથી એની ફિલ્મોના ગીતો ગવડાવ્યા. એના બદલામાં માલતીને ખૂબ પૈસા મળ્યા. જોતજોતામાં માલતીના ગીતો ખૂબ ફેમસ થઈ ગયા અને માલતીના ગીતો બધા જ લોકો ખૂબ ગમતા અને ખૂબ મશહૂર કલાકાર બની ગઈ હતી તે. આવી રીતે માલતીની જિંદગી પૂરી રીતે બદલાઈ ગઈ. હવે તે એક ભિખારણથી મશહૂર ગાયિકા બની ગઈ. એ ટીવી સમાચાર બધે જ દેખાવા લાગી. એક દિવસ હિનાએ તેની સાસુ માલતીને ટીવી પર જોઈ ત્યારે આંખે તો એની આંખે તો ખુલ્લી જ રહી ગઈ. એના મનમાં પૈસાની લાલચ જાગી અને એના પતિ મનીષને કહ્યું, અરે જુઓ છો, માજી ટીવીમાં આવે છે. એ તો ખૂબ મશહૂર અને અમીર બની ગયા છે. કેટલા વર્ષો વીતી ગયા, આપણે માજીને મળ્યા નથી. હવે આપણે એની પાસે જવું જોઈએ. આપણે સિવાય છે એનું કોણ? ત્યારે મનીષે કહ્યું, હા, તારી વાત તો સાચી છે. મનીષ અને હિના માલતીના ઘરે પહોંચે, જ્યાં તેને ખૂબ મોટો વૈભવી બંગલો હતો. ત્યાં સિક્યુરિટીએ બંનેને અંદર જવાથી રોકે છે. ત્યારે માલતીએ એના પુત્રનો અવાજ સાંભળ્યો કે તરત જ ઘરની બહાર આવી. પોતાના પુત્રને જોઈને માલતીના આંખમાં આંસુ આવી ગયા. પોતાના પુત્રને ગળે લગાવી દેશે અને કહે, મારા દીકરા, અત્યારે તને યાદ આવી માની? મેં તને કેટલો શોધ્યો. એની માનો એટલો પ્રેમ જોઈને મનીષ અને હિનાને એની ભૂલનો પછતાવો થયો અને બંને માફી માંગી. પણ મા માટે તો એના બાળકોની ખુશીથી વધારે કંઈ જ હોતું નથી. આમ માલતીએ બંનેને માફ કરીને ગળે લગાવ્યા. તો દોસ્તો, માની ખુશી સિવાય દુનિયામાં કશું જ નથી. જો વિડીયો અત્યાર સુધી તમે જોતા હોય અને વિડીયો તમને ગમ્યો હોય તો અત્યારે જ લાઇક કરી દેજો, તેમ કે તમે લાઇક કરવાનું ભૂલી જાઓ છો. અને જો તમે નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે અચૂકથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ.